તાજેતરમાં મહેસાણા જિલ્લાના કડી તાલુકાના કૈયલ મેલડીધામ ખાતે બ્રહ્મલીન થયેલ પરમ પૂજ્ય સંત શ્રી રમણમાડીના જ્યોતિર્મંદિરનો શિલાન્યાસ વિધિ યોજાયેલ, જેમાં સદગુરુ સાહેબ આશ્રય સ્થાન દેલવાડ અમરધામથી પધારેલ શ્રી વિજયદાસ બાપુએ પ્રસંગોચિત પોતાનું પ્રવચન આપ્યું હતું.
એકાવન શક્તિપીઠોમાંનું આ બાવનમું શક્તિપીઠ એટલે જય માળી કૈયલ પરિવાર. સાહેબ, ભારત ભૂમિ ઉપર આ ક્ષેત્રને વિકસાવનાર એટલે રમણ બાપુ જય માળી, શૂન્યમાંથી સર્જન કરનાર એટલે જય માળી. સાહેબ, અહીંયા કાંઈ હતું જ નહીં અને અહીંયા વિશ્વ ક્ષેત્ર લઈ જનાર, આખા વિશ્વની અંદર ગુંજતું નામ કરનાર એટલે જય માળી. એ જય માળીને આપણે ભૂલી જ ના શકીએ સાહેબ. શિલાન્યાસ તો આ પચીસ વર્ષ પહેલાનો થઈ ગયો છે, પણ દેહ છે એ જતો રહે. સંત હોય, સુરવીર હોય કે જ્ઞાની હોય કે મહાપુરુષ હોય કે સાદો માણસ હોય, દેહ તો કોઈનો ટકવાનો નથી ને ટેકો નથી, પણ છે એના કાર્યો છે વાલા, એ કાર્યો કાયમને માટે અખંડ છે. અહીંયા રમણ બાપુના જે કાર્યો છે એનો શિલાન્યાસ થાય છે. દેહ કરીને આપણે બધા માનીએ છીએ કે જતા રહ્યા છે. સાહેબ, સંત ક્યારેય દેહ કરીને જાય જ નહીં. એ આપણી વચ્ચે છે એટલે તો બધા આપણે ભેગા થયા. બાકી તો અબજોપતિ ને કરોડોપતિ ને ઘણા બધા જતા રહ્યા વાલા, આપણે ક્યાંય મળતા નથી. ધન્યવાદ છે અનિકેત માળીને કે એણે ધરોહર સંભાળી લીધી. વિશેષ તો આ પરિવારને આપણે કાંઈ ના કહી શકીએ, પણ આ શક્તિપીઠનું જતન થાય, વધુ ને વધુ એની નામના વધે એવું સદગુરુ પાસે પ્રાર્થના કરી મારી વાણીને વિરામ આપું છું. જય માળી.